આવો આવો.
ભાઈ, કપડો છે ને, કપડો બતાવો ને તારે.
છોકરીનો જોવો છે કે છોકરાનો જોવો છે?
છોકરીનો જોઈએ છે લે.
એટલે સાહેબ, છોકરીનો તો નથી, છોકરાનો છે. લેવો હોય તો આલું.
હા, તને છોકરાનો બતાય.
નેનો જોવું છે કે મોટો જોવું છે પણ?
નો જોઈએ છે.
નેનો તો નહીં, મોટોનો છે.
હા તો બતાય ભાઈ, મોટો નો બતાય તું, પણ બતાય ખરો તું હવે.
શર્ટ લેવાની છે કે ટી શર્ટ લેવાની છે?
ભાઈ, તું શર્ટ બતાય હવે, શર્ટ બતાય તો તું હવે.
ના યાર, શર્ટ તો નહીં, ટી શર્ટો છે.
અરે, હું મારું પિત્તો જાય છે ઓય તારું, તું તો ટી શર્ટો બતાય તારા ટી શર્ટો હવે.
ટી શર્ટ કાળી બતાવો કે ધોળી બતાવો?
ઓય, ગાડી નાખજે. આ ગાડી દોરી મારું મગજનું પત્તારી ફેરવી નાખી છે મને. ગાડી નાખો ને.
બગડે તો સીન જોયા જેવા લાગે.